કહેવત છે કે જાકો રાખે સાઈયા માર શકે ન કોઈ. આ કહેવત ગતરોજ શનિવારે બિહારના બાઢ રેલવે સ્ટેશન પર સાચી પડી હોવાનું સામે આવ્યું છે. બિહારના બાઢ રેલવે સ્ટેશનમાં કુદરતનો ચમત્કાર જોવા મળ્યો હતો. મળતી માહિતી અનુસાર આ મામલો પટના જિલ્લાના બાઢનો છે, જ્યાં નવી દિલ્હી જવા માટે ગઈકાલે શનિવારે એક વ્યક્તિ તેના બે બાળકો અને પત્ની સાથે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 પર પહોંચ્યો હતો, કે જ્યાં થોડી વારમાં વિક્રમશિલા એક્સપ્રેસ ટ્રેન પ્લેટફોર્મ પર આવતાની સાથે જ મોટી સંખ્યામાં મુસાફરો તેની તરફ દોડી આવ્યા હતા અને આ દરમિયાન સ્ટેશન પર ભારે ભીડને કારણે મહિલા તેના બે બાળકો સાથે પ્લેટફોર્મ પરથી નીચે પડી ગયા બાદ ટ્રેન અને પાટા વચ્ચે ફસાઈ ગઈ. ત્યારે લોકો મહિલા અને તેના બાળકોને બચાવી શકે ત્યાં સુધીમાં ટ્રેન આગળ વધવા લાગી હતી. આ દરમિયાન મહિલા તેના બે બાળકોને પકડીને ટ્રેકની નજીક પડી રહી હતી. જ્યારે આખી ટ્રેક પસાર થઈ ગઈ તે બાદ અને તેના બાળકોને બહાર કાઢવામાં આવ્યા. આ સમય સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.